મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે આપણા સામાન્ય જીવનમાં જોઈએ છીએ કે માણસ જીવનની રજળપાટમાં જ હોય છે અને વારંવાર એવી અભિવ્યક્તિ કરે છે કે મારી પાસે સમય નથી. સમય ખરેખર છે કે ખરેખર નથી એને બે રીતે આપણે મૂલવી શકીએ છીએ. જ્યારે તમે સમયથી પર થઈ જાઓ છો ત્યારે પણ સમય નથી હોતો, અને જ્યારે તમે સમયમાં નથી હોતા ત્યારે પણ સમય નથી હોતો. સામાન્ય રીતે આપણે આ દોડધામમાં હોવાથી એવું કહીએ છીએ કે મારી પાસે સમય નથી. એક સમયના સંદર્ભમાં નાનકડી રચના કરી છે કે સૌ કહે છે સમય નથી, સૌ કહે છે સમય નથી, સાચી વાત છે સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે સમય નથી. તો કાળની સરખામણીમાં જો આપણે સમયની ગણતરી માંડીએ તો સમય ખૂબ જ લાંબો છે, અને જો તમે કાળથી પર થઈ જાઓ, આત્મભાવમાં તમે સ્થિત અને સ્થગિત થઈ જાઓ, તો સમયની હસ્તી પૂરી થઈ જાય છે. તમે કાલાતીત, સમયાતીત થઈ જાઓ છો. તો સૌ કહે છે સમય નથી, સાચી વાત છે સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે સમય નથી. સમયમાં છે સોનું તત્ક્ષણ. તત્ક્ષણના ગીતો તો વર્ષોના વર્ષથી ગાયા રાખું છું. જ્યારે માણસ ક્ષણાનુભૂતિ પ્રાપ્ત કરે છે ત્યારે તે શાશ્વતી પ્રાપ્ત કરે છે. તે સમયસર સમય પર થઈ જાય છે અને સાધના આ જ છે, સમયસર સમય પર થઈ જવાની, આત્મભાવમાં સ્થિત અને સ્થગિત થઈ જવાની. હું દેહ નથી, હું દેહી છું, હું ભગવાનનો છું અને ભગવાન મારા છે.
તો સમયમાં છે સોનું તત્ક્ષણ, સમયમાં છે સોનું તત્ક્ષણ, પણ તત્ક્ષણ માટે સમય નથી. સમયમાં છે સોનું તત્ક્ષણ, પણ તત્ક્ષણ માટે સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે, સમય નથી. કે ખાઉધરો છે ભૂતને ભાવી, ખાઉધરો છે ભૂતને ભાવી. આપણું સામાન્ય જીવન સ્વપ્ન કલ્પના એકરૂપતામાં વીતી જાય છે અને આપણે ભૂતકાળ અને ભવિષ્યકાળમાં ભમ્યા જ કરીએ છીએ, ભમ્યા જ કરીએ છીએ, વર્તમાનમાં હાજર નથી રહી શકતા. આ બહુ દુઃખદ વાત છે. તો ખાઉધરો છે ભૂતને ભાવી, વર્તમાનમાં સમય નથી. ખાઉધરો છે ભૂતને ભાવી, વર્તમાનમાં સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે, સમય નથી. સ્વપ્ન કલ્પના એક રૂપતા, સ્વપ્ન કલ્પના એકરૂપતા આપણી સામાન્ય દશા છે. આપણે વર્તમાનમાં હાજર નથી રહી શકતા, એ ફક્ત વિચારોથી આપણે જે ભવિષ્યમાં જતા રહીએ છીએ અથવા તો ભૂતકાળમાં ખોવાઈ જઈએ છીએ અને જે આપણી સામે સાક્ષાત હાજર સમય છે એને આપણે ચૂકી જઈએ છીએ. તો સ્વપ્ન કલ્પના એકરૂપતા ભર્યા જીવને સમય નથી. સ્વપ્ન કલ્પના એકરૂપતા ભર્યા જીવને સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે, સમય નથી. કોઈ ના પકડે આ તત્ક્ષણ, કોઈ ના પકડે આ તત્ક્ષણ, સમયે દોડે સમય નથી. તો કોઈને વર્તમાનની હાજર ક્ષણમાં ઉપસ્થિત રહેવું નથી અને ભવિષ્યની દોટ મૂકવી છે અથવા તો ભૂતકાળમાં ખોવાઈ જવું છે. તો કોઈ ના પકડે આ તત્ક્ષણ, સમયે દોડે સમય નથી. સૌ કહે છે સમય નથી, સાચી વાત છે, સમય નથી. કે આદમથી આત્મનજી કે, આદમથી આત્મનજી કહે, સમય પર સમય નથી. કે આદમથી આત્મનજી કહે કે સમય પર સમય નથી. તો જો સમયની પર તમે થઈ જાઓ છો તો પછી પણ સમય નથી. સમયને જે ત્રણ કાળમાં આપણે વિભાજિત કર્યો છે, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ, એ વર્તમાન કાળમાં પણ ક્ષણમાં તમે જ્યારે સ્થિર અને સ્થગિત થઈ જાઓ છો ત્યારે તમને આત્મભાવની અવસ્થાની અનુભૂતિ થાય છે અને તમે કાલાતીત હો. ય એનમ વેતિ હંતારમ યશ્વેનમ મન્યતે હતમ ઉભો તૌ ન વિજાનીતો નાયમ હંતિ ન હન્યતે ન જાયતે મ્રિયતે વા કદાચી નાયમ ભૂત્વા ભવિતવાન ભૂય અજો નિત્યો શાશ્વતોયમ પુરાણો ન હન્યતે હન્યમાને શરીરે. તો આ શરીરના હણાવા બાદ પણ જેનું અસ્તિત્વ છે એવી આત્મસ્થિતિ પ્રાપ્ત કરવા માટે સમયસર સમય પર થવું પડે. બાકી તો સૌ કહે છે સમય નથી. સાચી વાત છે, સમય નથી. સમયમાં છે સોનું તત્ક્ષણ, તત્ક્ષણ માટે સમય નથી. ખાવધુરો છે ભૂતને ભાવી, વર્તમાનમાં સમય નથી. સ્વપ્ન કલ્પના એકરૂપતા ભર્યા જીવને સમય નથી. કોઈ ના પકડે આ તત્ક્ષણ, સમયે દોડે સમય નથી. આદમથી આત્મન કહે સમય પર સમય નથી. પ્રેમ વંદન. જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ.